અડધી ગાયો હોય કન ચરે છે, અડધી ગાયો હોય ચરે છે. મારો એક ભાઈબંધનો પાલટે પલોટ છે, ભાઈબંધને ભેગો થતો આવું. અહીં ચરે હ ખરી ગાયો, અડધી જ પેલી બાજુ હોય. ભાઈબંધના પાલટી પલોટે જઈને આવું.
થઈ ગયા. આજે ઘણા દિવસ પછી ને પાર્ટી પ્લોટમાં ઓટો મારવો તો જવું જ પડશે. એ ચોકીદાર, શું જો?
આવ્યો સાહેબ.
ખોલો ખોલો ભાઈ, ખોલો. કેવું ચાલે છે?
બસ એકદમ વાદળ મંગળ છે સાહેબ.
બરોબર છે ને બધું?
હા હા, બરોબર.
તો ઘણા દિવસે આવ્યો તો તું ઓટો મારી. મને શું કરી મેલ્યું આ બધું? ઓટો મારવા આવતો નહીં એટલે તો જબરજસ્ત કરી મેલ્યું. અને ઓહો, હજુ તો ખાલી અંદર ગયો છું, હજુ અંદર આખો જીવે નહીં. અને હલથી જ આવું છે કે આગળ શું કરીને મેલ્યું હશે એને જોવું પડશે, ચેક કરવું પડશે બધું. એ ઓટો મારતો નહીં એટલે બધું લે આ પોણીની કોઠી ને બોઠી આ રમણ ભમણ એટલે કોઈ તો પોણી સોટતું હોય ના, કેવું કરી મેલ્યું હોય આ તારી. બોલ લ્યા તારી, જો આ છોકરો રમકડો બમકડો હોય મેલ્યો ગાડી ને. અલ્યા તારી, આ શું કર્યું લ્યા? આ માય કને આ રમત જ કરતો લાગો માય કને, આ ઓરી આ રમત કરતો લાગે મને કને. લે આ આમ તો હું કુડ મને પોણી પોણી તો લે કશું ભર્યું નહીં. આમાં કચરો કેટલો છે એટલે સાફાઈ કરતો નહીં આ તો. મારું હું બોલાવું. ઓહો, આમાં કેવું કરીને મેલ્યું છે ને. અને ચોકીદાર બનાવીને ખરેખર ખોટું કર્યું છે, પણ એમાં જેવો તેવો તો એમાં મોણા સારો છે, પણ આ જે કોમકાજ કરે છે ને એ કોમમાં થોડો ભલેવાર આવ્યો નહીં મને. ઓહો, આ બરસ ચો ચો નાખી મેલ્યું છે શિખર. આ કોઈ રડી ધડી જ નહીં લે આટલા મને. ઓહો હો, તો એને ઓફિસમાં કેવું કર્યું છે એ તો જોવું પડશે મારું હારું. હા, અલ્યા ઓફિસમાં અલ્યા તારી ચાવી ભૂલી ગયો ઘેર, બરોબર? ચાવી તો હારી લાવ્યો નહીં, કશું વાંધો નહીં. મય તો અત્યારે હું હમણાં જોઈ લઉં શું કરીને મેલ્યું છે અને શું નહીં એ જોવું પડશે. ના સ તો મય બરોબર બરોબર. હા, અહીં તો બરોબર રાખ્યું તો કઈ મને લાગે કે આ દરવાજો બરવાજો ખોલ્યો નહીં. આ બહાર શું કરીને મેલ્યું છે? હા, આ ઝાડવા હું કહી ગયો નહીં, પાણી પાતો, આ બધું ટૂંકું થઈ ગયું છે. ઓહો, આ લીલવણ રાખવાની હોય, આ હું શું કરવાનું હોય? વાતો નહીં, હું એને મળું, મારા ભેગું તો થવું જ પડશે કે તું આ કરું છું શું? અહીં નહીં, ખાલી ગેટે જ બે. મારે જોવું પડશે કે આ એનું હોય ચોકી કરવા રાખ્યું છે, ખાલી બેહી રહેવા રાખ્યું છે. હા, એ હજુ અત્યારે તો જ્યો નહીં, હજુ ખાલી નેચે નેચે ફરું છું તો આવું બધું જોઉં છું ને. હા હા, જોવું તો પડશે મારું બધું જઈને. ઓહો, અને મારી કણે ખુલ્લું રાખ્યું છે. તો હવે આ બારે બાર બધું ખુલ્લું મેલીને આવ્યો છે, શું કરતો હશે? ઈ બેહી રહેશે ને. બસ તારી ઓલે આખો ખાલી કરી નાખ્યો છે, બધું ખાલી કરી મેલ્યું છે. ઓટો મારવો મારતા નહીં ને. આ જો પાઇપો ને બાઇપો પાડી દીધું છે ભૂલ, લાઈટો ને બાઈકો શીખર. એને જવું પડશે કે રાતે લાઈટો ચાલુ થાય કે નહીં થતી. હા, ઓહો, એ ડબલો ને બબલો ના બધું આવે ભેગું કરીને શું મેલ્યું છે લ્યા? કલર કરવા લાવ્યો પણ કલર તો કર્યો નહીં. આ દિવાલો બધી એમની છે. ઓહો હો હો, જબરું કર્યું છે તો. હું એ બધું હુકું થઈ ગયું છે. આ લગભગ આ ઝાડવાનું પાણી પાણી પાતો નહીં મને એવું લાગે છે. ખાલી ગેટે જ બેસી રહે ને, વાંધો નહીં. હા હા, અહીં તો જોકે બરોબર છે, પણ જે અહીં કરીને મેલ્યું છે એ મેં નેચે કરીને મેલ્યું એ આ બધું અહીં બરોબર છે. આ ઝાડવાનું પાણી નહીં પાતો, બધું હુકું કરીને મેલ્યું છે. એટલે કૂવામાં પાણી નહીં, પાણી નહીં કાઢતો એટલે તમે જ ત્યાં ઝાડવો હુકાઈ જાય. કશો વાંધો નહીં, કહું હું એને ઝાડવાનું બાળવાનું બધું કાં તો ભાઈ તને લીલું આલી જતું તે હુકું કરી નાખ્યું. કશું વાંધો નહીં, મળવું જ પડશે એને કે ભાઈ તને આ બેસી રહેવાનું પગાર નથી હાલતો, તારા મૈયે હે ને ધ્યાન રાખવી પડે. તું ખાલી અહીં નહીં બેહી રહું કે મેં ઓટો મારવા જવું કે નહીં જતો? ભાઈ મોણો તો સારો છે બરોબર, પણ જોવું પડશે આ બધું સાફ સફાઈ હરખી થોડી કરાવે ને તો બહુ મજા આવશે.
હારો આ શેઠ આવ્યો છે ને શું કર્યું છે કઈ ખબર પડતી નહીં મને.
એટલે ભાઈ પુનાજી અંદર છે?
હા સાહેબ અંદર છે.
અંદર છે? હા, તો મારે ભેગું થવા જવું છે પુનાજી, મારો ભાઈબંધ છે.
તો સાહેબ ભરતભાઈ હું ફોન કરું સાહેબને, બરાબર?
કરો.
સાહેબ કેમ તો તમે જજો અંદર.
અરે મારો ખાસ મિત્ર હ.
હા, હું લગાવું ફોન. હલો, હા સાહેબ, આ પેલા ભરતજી આવ્યા છે, તમને ભેગું થવાનું કે મોકલું અંદર? એ સારું હતું, મોકલું હો સાહેબ. હા જાઓ.
આ પૂનાને પાલટી પલોટ છે, આ કચરો ચેવો પડ્યો હોય, આ વોચમેન ચેવો બેસી રહ્યો છે. ખાલી ખોટો નવરો વોચમેન રાખ્યો, ગેટ ઉપર ખાલી ખુરશી નાખીને બેસી રહ્યો છે. અને મારો ખાસ મિત્ર હતો, મેં કીધું તોય ના પાડવા માંડ્યો. વોચમેને ચેવો રાખ્યો છે, મારે જઈને પુનાજીને કહેવું પડશે. તો મારા કલાકની વાર હતી, ગાયો ભેંસો આ બાજુ ચારવા આવ્યો હતો, પેલી બાજુ ભેંસો ચરતી હતી, આ બાજુ ગાયો ચારતી હતી. તો હું કીધું કલાક વાર છે તો લાય તને પુનાજી આવ્યા હોય તો ભેગો જઈને થઈ આવું. મારે વાત કરવી પડશે, આવો વોચમેન રખાતો હશે. ઓહો પુનાજી, કેવું છે?
અલે આવો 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 ભરતજી, કેવું છે?
કે ભાઈ તમે તો આવો.
આવો આવો. ચાલ આ બાજુ ભૂલા પડ્યા ફૂટો.
આ ગાયો ભેંસા બાજુમાં ચારતો હતો અને મને એવું લાગ્યું કે પુનાજી આજે આયા લાગે તો તમારો વોચમેન પેલો કેવો છે?
હા હા, બરાબર. હા હા
મેં પૂછ્યું તો પુનાજીનો ભાઈબંધ છું હું, મારે પુનાજીને ભેગું થવા જવું તો આબા નતો જતો.
હા, બરાબર.
તમને ફોન આવ્યો તો?
મારો ફોન આવ્યો તો મારે જોવું પડે, હું ફોન ચેક ભરો. તે ફોન તો આવેલો પણ હું મારા વાતોમાં ધ્યાન હતું સારું. હા, ફોન આવેલો હોય ખરો બુડો, આવેલો છે.
આવ્યો? વાત થઈ હતી
ના, વાત થયેલી નહીં મને, મારા જોડે ખાલી ફોન આવેલો જ હતો.
તો તમે મને પછી આબા દીધો એને તો અંદર વાત થઈ હોય તો જ આબા દીધો હોય ને.
આબા દીધો, આબાદ દે, ખાલી નોમ દે એટલે બહુ થઈ ગયું બુડો, એ તો આબાદ દે.
અરે ના પાડતો તો બરોબર, મેં નોમ દીધું તો ના પાડતો હતો.
ના, એમ તો શરીફ માણસ છે બુડો, તાન એકદમ. હા, એવું હોય.
હા, એટલા કઉ છું, ચોય શરીફ માણસ હોય, નકર નોમ દીધું તો મિત્ર તો જવા જ દે.
ના ના, પણ એમ નહીં.
બરોબર. હા,
હવે હું આવ્યો છું લગભગ મહિને બે મહિને આ બાજુ, બરોબર.
બરોબર છે,
હવે એ કોણ આવતો હોય કોઈને એ ભાઈને ખબર હોય નહીં ને, એટલે તમે કોઈને મહિને આવે અન્ય ચોખ્ખી ના પાડી લે કે ગમે તે નોમ દઈ ના આવે ને તો ના આબા દેવાનું.
બરોબર. ના પણ નોમ દે તો આબા દેવું
પણ નોમ દઈને બુડો તમે જુઓ ને તો હજારો માણસ હોય આ બસ.
એવું છે, બરોબર.
ઓ હા, તો કીધું હશે કે હું ભરતભાઈ છું ને.
પણ હું તો કેટલા 2-3 મહિને આવું આ બાજુ.
હા હા, બરાબર.
હા, એટલા માટે. આ પૂના બોલવાનું. હા ભાઈ પૂના, આ તારા પલટી પલોટમાં કચરો ચેવો પડ્યો છે, પેલો સિક્યુરિટી નવરો બેસી રહ્યા ગેટ ઉપર, સાફ બાફ તો કરાવો.
હા, બરાબર. એ સાફ તો કરાવું. હું આવીને ચારનો એ જ જોતો હતો, આ બધું એ જ જોવા માટે આવ્યો.
હા હા, બરોબર.
પેના ગેટમાંથી નિહાળ્યો ને તમે જુઓ તો એ કચરો પડેલો, આ બાજુ આવ્યો તો પેલા આ બધું પાણી છોટવાની તૂટી બૂટી રમણ ભમણ, આ બાજુ આવ્યો બોટ.
હા, તો બધા આ બધું છે, આ કેવું છે,
તમે જો ઓફિસમાં બધું ચેવું રમણ ભમણ કર્યું.
કેવું રમણ ભમણ છે,
પણ મોણા હારો, બરોબર, સાફ સફાઈ નહીં રાખતો યાર.
બરોબર. હા, તો પણ એ સાફ સફાઈ કરાવવી પડે, બિહારી ના રખાય. તમે પગાર હનો આલો હોય ને,
એ વાત સાચી જ છે.
બરોબર.
હવે બોલાવીએ ને વાત કરીએ, બરોબર.
હા,
આ બધું કરવું પડે બરોબર. આ બધું સારું લાગે આપણે આવ્યો.
એ તો કઉ છું તાણ હું આ 2-3 મહિને આવ્યો ને, આ આયા કચરો તો જો, આવું ના પાર્ટી પલટમાં હોવું જોઈએ.
હા, આ સારું ના લાગે યાર. હા હા હા, મારે તો હું બી અલગ લગાવીને ફોન.
હા,
હલો, અરે ભાઈ ગેટ જ છે ને, તો એક કામ કર, અંદર આય. હા, મારે તારું થોડું કામ. હા, વાંધો નહીં, તમને ગેટ આડો કર તો આઈ કોઈ નહીં આવે, હું શું જ ને આડો કરીને તમને હું આવતો રે મારા જોડે. હા, અભી હાલ જ આય હો.
બરોબર છે.
હા,
આખો દાડો નવડો બેહી રહ્યો છે. હું તો 2-3 મહિને ઓટો મારું છું, પણ બરોબર છે એના માટે. હા, આવું જ હોવું જોઈએ, આવો શેઠ હોવો જોઈએ.
અરે ભાઈ, આ યાર મારે બીજું તને કોઈ કહેવું નતું, તારું કોમ બધું કમ્પ્લીટ છે, બધું બી જોયું વ્યવસ્થિત છે.
બોલો સાહેબ. હા,
આ યાર આપણો આવતો કચરો રસ્તામાં બધા કચરો બધો યાર ના સારું લાગે.
આયા આ કચરો તો જોવો ભાઈ પુનાજી, કચરો
અભી હાલત સાહેબ સાફ કરી નાખો.
હા, એ કર નાખ થોડું હો.
આયા, આ કચરો,
હા
હા,
આ કચરો આ બગીચામાં આવું હોય, પાર્ટી પ્લોટમાં આવું હોય,
હા, બધી સાહેબ.
અને પેલી પોણીની ટોટીની બોટી ને એ વ્યવસ્થિત બધું વ્યવસ્થિત પાણી રાખો, કચરો ને બચરો મેં કેટલો ભરાય
હા હા સાહેબ, બધું
આ ખરાબ પોણી થાય,
હોય યાર.
કરતા હશે જ ચાલુ
ભાઈ ચકલો આવી
હા હા ને
કરતા જ. હાલ ચાલુ.
કેવી મજા આવી.
એ હા,
2-3 મહિને ઓટો મારતો રહો એટલે આવા લોકોને ખબર પડે કે ચમનું બેહી રવાય છે. હા, પાછા આબા ના દેતા, કીધું કે મારો ખાસ મિત્ર છે, તોય પાછા કે હું મારા શેઠને પૂછું, પૂછી લે, લે તારા શેઠને છે મજા આવી છે. હા,
તે હવે તો જો આપણે જે કહેવાનું તો કહી દીધું.
કહી દીધું ને.
હા, અને
હવે નવરા નહીં બેહાડવાના, નવરા બેહાડી રાખો ને તો આવું જ પડી રહે.
ના યાર, એ તો આમાં જો આપણે
આ પોણી તૂટ્યો જો, આ પોણી તૂટ્યો આવડે જ મુકાય આમ બગીચા.
એ તો બગીચામાં શોર્ટમાં કાઢ્યું હશે તો ભૂલી ગયો હશે મેલવાનું.
આ પણ પાલટી પલોટમાં આમ લાગવું જોઈએ કે પાલટી પલોટ છે, સાફ સફાઈ હોવી જોઈએ તો મેર આવે.
હમ, વાત સાચી છે. હા, ના પણ
અને તમે કહેતા રહો કે મારું નામ દે ને તો અંદર આપવા દે કોઈ માણસને, એવું તો તમારે થોડું ઘણું તો કહેવું પડે.
હા ના, એમ નોમ દેવાય ના આવે ને પૂરું. એમ તો રસ્તામાં જતા એ આપણો રોડ છે બહારનો, બરોબર, એ તો ગમે તે આવે તો.
બરોબર. ના ના, પણ કોમ માટે જ આવે ને, એમને એમ તો કોઈ આવવાનું નહીં ભાઈ.
ના, વાત સાચી છે.
બરોબર છે.
હા હા
કોઈ કોમ હોય, પાલટી પલોટની જરૂર હોય ને આવે, પાલટી પલોટમાં આવો કચરો જોવા તો કોઈ તમને બુકિંગ કરાવે?
હા, એટલે મારું નહીં મેં જ કહેવું હતું કે ખાલી કચરો નહીં રાખવાનો, સાફ સફાઈ રાખવાની, કમ્પ્લીટ સાફ સફાઈ રાખવાની.
પણ આ જુઓ જ છે ને, તમે જુઓ જ છે ને, આ શું છે આયા આ લેબડા પોદો આ બાજુ આમ જુઓ.
હા, કોમ બી બધું અંદર બંદર જોયું, બધું કમ્પ્લીટ હતું. એ તો હા,
હા, એટલે સાફ સફાઈ હોવી જોઈએ.
હવે હેડો બતાવો આગળ તમે, હેડો જો આગળ કમ્પ્લીટ રાખે એમ તો બ્રો એમાં કેવું પડે એવું નહીં હોતું.
લે હેડો.
જો આ બાજુ કટિંગ બટિંગ કરી બધું કમ્પ્લીટ કરીને રાખ્યો બરો, હું કશું જોવા જેવું નહીં.
ના, આ બાજુ તો બરોબર, આ બાજુ બરોબર છે, આ બાજુ બરોબર છે, પણ ગેટ ઉપર કેવું છે એ જોયું ને તમે?
હા, એ વાત સાચી. તમને કહેજો આ બગીચો બધું તું આમ કમ્પ્લીટ રાખે કે નહીં રાખતો?
હા, તો મેન વસ્તુ સાફ સફાઈ ગેટ ઉપર પહેલી હોવી જોઈએ.
હા, મારી અંદર.
આ તો જાણે બગીચાનું કામ તો અલગ માણસ રાખ્યા છે તમે કરવા માટે, એટલે બગીચામાં તો બરોબર છે, બરોબર છે રાખ્યા ને બરોબર.
હા હા, એટલે મારી રાખ્યા છે. હા,
પણ આ નવરા ના બેસી રહેવા જોઈએ.
આમ જો, આમ અહીંથી આમ કેવું દેખાય કમ્પ્લીટ, આમ સાફ સુથરું કમ્પ્લીટ નહીં દેખાતું?
ના ના, બરોબર છે, બરોબર છે, બરોબર.
આમ જેનો છોકરો રમતો હોય તો એમને ખબર હે નહીં પડે કે અમે રમીએ.
હા, આમ કોઈ આ ના કોઈ પર્સન હોય, માણસ આવીને જુએ ને તો ના પાર્ટી પ્લોટ છે, બુકિંગ કરાવી દે તરત, એવું લાગવું જોઈએ.
હા ના, હા, વાત સાચી. મોણ એવો નહીં યાર, ભલે મોણ એવો નહીં, માણસ એવો આમ કમ્પ્લીટ વ્યવસ્થિત માણસ છે, પણ એને થોડું બેહી રહેવા વધારે જોઈએ.
બરોબર. હા હા, આ પણ ના બેસી રહેવા દેવાય, ના બેસી રહેવા દેવાય.
હા, કોમ એટલે વાંધો નહીં, પણ જેવું જેવું જુઓ ને તો વ્યવસ્થિત માણસ એટલે રાખ્યો, નકર એને ને
મહિનો થાય એટલે પગાર લે. હા, પગાર.
ના ના ના, સાફ સફાઈ તો તમે કરાવો.
પણ ભરોસા વાળો માણસ છે ને, એટલે ભરોસા વાળો માણસ છે.
બરોબર.
અને આપણે જોઈએ ભલે સાફ સફાઈ તો આપણે બીજા દાડા આવીને કરાવી દઈશું, પણ ભરોસા વાળો માણસ આપણો કદી જિંદગીમાં નહીં મળે.
મને આ બરોબર.
અને એ ભરોસા વાળો માણસ છે એટલે હા, એ તો સાફ સફાઈ તો આપણે બહારથી બે મજૂર લાવીને કરાવી દઈએ, પણ ભરોસા વાળો માણસ મળશે કોઈ દાડ નહીં મળે.
ના, વાત એ વાત સાચી છે, પણ આ તમે ખાસ કરાવો. બરોબર. નહીં મળે.
અને મારો ભરોસા વાળો માણસ છે એટલા માટે જ ખાસ ખાસ ભરોસો.
બરોબર. ખાસ ખાસ ભરોસો, બહુ ભરોસો. હા હા, તો હું 2 મહિના પછી ફરી ઓટો મારું છું.
હા હા, તે તમ તાર કરજો, ખાતરી કરી લેજો તમ તાર કે જેવો ભરોસા વાળો માણસ છે, ખાતરી.
બરોબર. હો હો. અને તમે વાત કરી મેલજો કે આપણે નામ દે ને, અને ગાયો ભેંસો વાળા ભાઈ ભરત આવ્યો હોય ને, પોણી બોણી નો બાટલો ભરી જવો હોય તો ભરી જવા દે.
હા હા, તે વાંધો નહીં.
હો,
અને તમે જો આ બધું આમ ચારામાં ગાય ભેંસો ચારતા હો બસ તમ તાર એ તો કહી જાય હું, બરોબર?
એ જ ચાલતો હોય, એ મારી ગાયો ભેંસો હું અમે જ છે. બરોબર.
કે તમ તાર આ ભાઈ આવે ને એટલે તમ તાર તો બેહવા દેજે, પોણી બોણી પાજે, ગમે તે કરે, તમ તાર આરામ કરવાનું કે તો આરામ કરવા દેજે, બરોબર?
હા, બરોબર બરોબર.
એ તો હું કહેતો જાઉં હો ને.
એટલું તમે કહેજો, એટલું કહી દેજો.
એટલે કહી દે, કહી દે, તમ તારની ચિંતા ના કરજો.
હો. હા હા, એ તો હું જોયું ને, મેં કીધું ને 2 મહિના.
પણ મોણો વ્યવસ્થિત છે, મોણા ના કહેવું પડે, મોણો જોરદાર માણસ. આવો મોણો ને તમે તો હું ચેટલું ફર્યો, મારા એકન હે ને તે લગભગ તે ચલા 3-4 જણા બદલાઈ ગયા.
હા, ના હોય એવું?
આવો મોણો મને કદી નહીં મળે.
હોય, બરોબર.
આ મોણો મળી ગયો ને એટલે હું હે ને મહિને 2 મહિને ઓટો મારું. પેલા માણસો હતા ને, મારો રોજ ઓટો મારવો પડે, છેવટ રાતે ઓટો મારવો પડે.
હા, ના હોય.
અને આ ભાઈ જેનો લાવ્યો ને મો ઊંઘીએ જાય, ગેટ ખુલ્લા હોય, મય મોણસ ફરતો હોય, એ બધું મારી નજરે જોયેલું હોય.
ઊંઘી જતા હતા રાતે? ઊંઘી જતા હતા?
અને જાનો આ મોણસ હે, હા, એને પરમાનન્ટ રાખી લીધો કમ્પ્લીટ.
એટલે મને 24 કલાકમાં રાખ્યો હોય? 24 કલાક. બરોબર. પગાર કેટલો નક્કી કર્યો હોય?
એ તો પકાની વાત. સારું, હવે એક કામ કરો, મારા પોણી ટોકી ને એ થોડી બાતમી કરવા જવું હોય ને, એ જોતો આવું કે હવે બધું ચમનું છે.
હા હા, બરોબર બરોબર.
અને પેલો ચોકીદાર જો સાફ કરે ને તો તમે જોતા હો અને બાતમી કરતા હો, બરોબર?
ઓ બરોબર.
એ ચેક કરી લો અને હું જઉં એ બાજુ, બરોબર?
હા હા, જતા આવો.
તમે જોતા હોય.
ચોકીદાર, કેવી તારી મજા લીધી આજ?
ભરતભાઈ, બધું પતી ગયું, હું જઉં.
હા ભાઈ. ના ભાઈ, પેલી બાજુ હજુ બાકી છે, તો જવું તું.
કઈ બાજુ?
તારી મજા લેવી મારે.
બધું કરી નાખ્યું.
એ જ બાકી. કેવો કચરો પડ્યો.
બે
આ શું છે? પાર્ટી પ્લોટમાં આવી ઈટો ના હોવી જોઈએ.
ભાઈ, આ તો આ છોકરો રમતા રમતા લઈને આવ્યા છે, મને ખબર નહીં.
આ તો ઉઠાઈ લે, ઉઠાઈ લે, તારી મજા લેવાની મને અંદર નતો આબા દેતો.
બાકી તો બધું જુઓ તમે એકદમ.
ઉઠા. હા, પુનાજી મારા ખાસ મિત્ર છે. કચરો સાફ કર. જો પેલું પડ્યું ઝાડું, બરોબર?
ઝાડુ મારવાનું.
હા, ઝાડુ મારવાનું છે. તારે સાફ કરવું જ પડશે.
આ હું સાફ ના કરું, સાફ કરે બીજા, આ નહીં.
જોયું બરોબર? આ તમારા મારો હાચો મોણો ખોયો, આવો હાચો મોણો હું લાયે ચોથી યાર.
અરે મોણસ તો ઓના બરોબર,
તમે મારા લાખ રૂપિયાના ભાઈબંધ ખરા, બરોબર? આપણે ઘેર હતા પડતા ચા પાણી ભેગું કરતા, બધુંય કરતા.
બધું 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 કરતા.
હવે હું તો એકન મહિને બે મહિને આવું છું, બરોબર?
બરોબર
તો મારા તો એટલો બધો ટાઈમ છે નહીં, મારા એક નહીં, મારે તો આવો 10 પડ્યો, બરોબર?
બરોબર. હા હા હા.
હવે એવા મોણસને હું ચોથી ગોતી લાવે. હવે મારા હે ને મારી વાત મોણસ નહીં, મારે બીજો નહીં, મારે એ જ માણસ જોઈએ છે, એ વફાદાર, સાચો, કમ્પ્લીટ.
અરે તમારે મોણસ જોઈએ હે, તમારા મોણસ જોઈએ છે, પણ બધી વાત
તમે જો તો મોણસ કહું છું, મારે તો બીજો નહીં, એનો એ જ માણસ જોઈએ પૂડો, એ જ માણસ જોઈએ.
એને જ જોઈએ. લે હેડો, એને આપણે પકડીએ, બરોબર.
હા તે એના હે ને, ના ના, રાખવું જ પડશે, એના જેવો માણસ નહીં.
આ તો તમે કહો છો એટલે, નકર મને તો જબ્બર મજા આવી ગયેલી, જબ્બર.
હા, તમે મજા લઈ. એ ભાઈ, ભરો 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 ભરો.
ઉભો રહો ભાઈ, ઉભો રહો. એ ભાઈ, એ ભાઈ, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
અલ્યા જો પેલો તો ભૂતો.
છોડી દે, છોડી દે.